તો આ પાટણ વાવની ગુફા છે.
તો ફરજિયાત તમારે અહીંથી નીકળવું જોશે, બીજો અમારી પાસે રસ્તો નથી, એટલે અહીંથી જ નીકળવું જોશે. આ ખબર નથી પડતી ગુફા છે કે કોઈ રસ્તો કરેલો છે. નીચે પાણી પણ છે. શું છે ભાઈ ને? અહીંયા તો જૂનવાણી બાર જેવું છે.
બહુ કેટલું અમે હાલીને આવ્યા છે, કેમેરામાં અત્યારે નથી જોયું.
અંદર તો ઘર જેવું છે અને જૂના પુસ્તકો પણ છે અને ઘણું બધું ભંગાર જેવું છે.
तो चलिए शुरू करते हैं।
હેલો મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ પાટણ વાવ. પાટણ વાવ તમે મહાદેવના અને માતૃમાના દર્શન તો તમે કર્યા જ હશે, પણ આજે આપણે એક એવી જગ્યાએ જવાનું છે જે વસ્તુની તમને જાણ જ નહીં હોય, અને કદાચ જાણ હશે તો એ તમને અંદર તો તમે કંઈ જોયું જ નહીં હોય. તો હાલો મારી સાથે, તમને બધું બતાવું. તો મિત્રો, અમે અત્યારે અડધે પહોંચી ગયા છે અને આપણે જે જવાનું હોય ને ત્યાં તમને જોવાની બહુ મજા આવી છે. અમારા માટે બહુ રિસ્ક છે, પણ તમને જોવાની મજા આવી છે. એટલે ચેનલમાં નવા હોય તો Subscribe કરી દેજો. તો તમે જોયો એ રસ્તો માતૃમાના મંદિરે જાય છે અને આ રસ્તો એ ગુફા બાજુ જાય છે. હાલો આપણે જઈએ. અહીંયા કદાચ તમે આવ્યા હશો, પણ અંદર જે વસ્તુ જોવાની છે ને એ વસ્તુ તમે નહીં જોઈ હોય, એ તમને હું બતાવવાનો આજે. આની જરૂર પડશે ને હરગાવામાં. તો આ પાટણ વાવની ગુફા છે. અહીંયા તમે કેટલા કોણ કોણ આવ્યા કોમેન્ટ કરી દેજો. અને આની અંદર એક બીજું એક રહસ્ય છે, એ તમને કોઈને ખબર નથી. એ આપણે જોવાનું હોય ને જાણવાનું છે. આજે આપણે ન્યા જવાનું છે, બહુ રિસ્ક છે તો આપણે જવું છે. તો હવે આપણે જઈએ અને જોઈએ શું છે અંદર અને કેવું છે. તો હાલો મારી સાથે. આપણે લાઇટની ને જરૂર પડશે તો આપણે લાઇટ બાઇટની સુવિધા કરી લઈ. ઓલો બેગ આવી તમારે લાઇટ કાઢીએ. આ ભાઈ અમારા નવા આવ્યા હતા, બહુ શરમ આવે છે ને.
અંદર બહુ અંધારું ને એવું બધું હોય છે, એટલે આપણે લાઇટની જરૂર પડશે. હવે લાઇટની સુવિધા થઈ ગઈ, હવે અંદર જઈએ તો તમને બધું બતાવતો રહું. હાલો તો.
તો હવે આપણે આની અંદર જઈએ અને જોઈએ. અત્યારથી થોડુંક ઓલું લાગે છે, સ્મેલ આવે, લાઇટ વ્હાઈટ કરી નાખ, ઉપરનો ચકડો ફેરવી નાખ, સેટિંગ કરતા ને લાઇટનું. અંદર કેટલા બધા રસ્તા છે. આ ઉપર અમારી ઉપર ક્યાંક પાણા પડે, આ બધી પડે જાય નહીં, બીક લાગે એવું છે. હવે આપણે અહીંયા પાછા બે રસ્તા છે, એક રસ્તો આ બાજુ છે, એક રસ્તો આ બાજુ છે. હવે આપણે
કેમાં કેવાય કેવાય જવું? આમ જવું, આમ જવું? બે રસ્તા ડિફિકલ્ટ હે, ખબર નથી પડતી કઈ બાજુ જવું. લાઈટ આ બાજુ હોય તો લાઈટ હા. આ રસ્તો પર જઈએ, હાલો. આ રસ્તો આગળ બંધ છે. અહીંયા ઓલા ચામાચીડિયા પણ કેટલા બધા ઉડે છે. જેવા તેવાનું આ કામ કામ નથી, હિંમત નથી અહીંયા આવવાનું. કેમ કે અહીંયા જો કેટલા બધા અંદર જનાવર પણ હોઈ શકે છે.
પણ આ જગ્યા ઉપર રાજા મહારાજાનું કંઈક છે, એ તમને બતાવવાનો હોઉં. બહુ બીક લાગે એવું છે. અને ચામકીડિયા કેટલા બધા જોવો, તમે જોઈ શકો છો. જોવો કેમેરામેન જલ્દી નજીક આવ, લાઇટ મને નજીક આવ. ચામકીડિયા કેટલા બધા મારી પાછળ ઉડે છે. તો એ હું તમને બધું બતાવું. હજી આપણે મેન જગ્યા ઉપર જવાનું બાકી છે, જ્યાં રાજા મહારાજાનો કહેવાય અડ્ડો કહેવાય અત્યારની દેશી ભાષામાં. ત્યાં બધા રહેતા અને ત્યાં બધું બધું કરતા. એ હાલો મારી સાથે આગળ જાવ કેમેરા. લાઈટ લાઈટ અંદર જાવું અંદર જાવું બહુ મુશ્કેલ છે. અહીંયા અંદર કંઈક છે એટલે કેટલા બધા ચામકીડિયા ઉડે છે અહીંયા. હવે તો મને લાગે અહીંયા કોઈ આવતું નહીં, પણ જૂનું વસ્તુ બધું આપણે જોવા જવાનું છે. અંદર હું હું છે જોવાનું છે. તો હાલો અંદર જાવ, જઈએ ને તમને બતાવું. આ ચોટી જાય ને નાકમાં કે રૂમાલ રાખવો જરૂરી છે. તો હાલો અંદર મારી સાથે જઈએ અંદર. તો ઓલી જગ્યા ઉપર તો કેટલા બધા ચામકચીડિયા હતા એટલે આપણે ત્યાં જઈ શકે નહીં. પણ હવે આપણે અહીંયા જવાની ટ્રાય કરીએ. અંદર અહીંયા મને લાગે કંઈક ખાસ હોય છે, કેમ કે આપણે બહુ કેટલું બધું અમે હાલીને આવ્યા છે, કેમેરામાં કેદ નથી કર્યું. તો હવે આપણે આ ભાઈ બતાવીએ કેમેરા. હવે આપણે નીચે જાય, નીચે મને લાગે કંઈક ખાસ એવું લાગે છે. મારા માણસો પણ અંદર છે, આપણે નીચે જઈએ. હવે
જોજે, ધ્યાન રાખજે, કેમેરો આગળ લઈ લે. અહીંયા જૂનવાણી કેટલું બધું પડ્યું છે સામાન. આ તો બોટલ લાગે, આ લાકડાની ઘણી બધી વસ્તુ અહીંયા પડી છે. આગળ રૂમ જેવું છે અંદર, અહીંયા પુસ્તકો પણ છે. મને લાગે કોઈક રહેતું હોય છે. ઘણો બધો ભંગાર જેવો સામાન પડ્યો છે. આ શું છે આમ ખબર પડતી નથી. આ બીજી અંદર એક ગેલેરી છે, એ બહુ ઊંડી ઊંડી છે. આમાં તો બહુ બીક લાગે. કઈ છે નહીં અંદર. અહીંયા એક બાર જેવું છે અને એનો જૂનવાણી ફોટો પણ અહીંયા પડ્યો છે.
હવે આપણે આ ગુફામાં જઈએ. આ ગુફા બહુ ડેન્જર છે. હાલો મારી સાથે.
તું આગળ આવી જા અને લાઇટી આગળ લઈ લે. આ તો જૂનવાણી કોકે રસ્તો કર્યો એવું છે, લાંબુ લાંબુ. આ રસ્તો ક્યાં નીકળતો હોય છે? નીચે પાણી જેવું પાણી જેવું છે, પથ્થર ઉપરથી પડેલા છે કેટલા બધા. એક દટાઈ જાય નહીં આપણે.
તો હવે અમે બહુ અંદર આવી ગયા, બીજો રસ્તો અમને મળતો નથી, એટલે અમે અહીંથી રસ્તો કર્યો છે. અહીંથી બહારથી બહારથી પ્રકાશ આવે એટલે અહીંથી કદાચ અમે નીકળી શકીએ. હવે અહીંથી જવું જવું જ જોશે, બીજો કઈ રસ્તો છે નહીં. આ પાના હાવ ઓલા છે, તૂટી જાય, એટલે અહીંથી અમે રસ્તો કરી નાખ્યો છે. હવે અમે અહીંથી નીકળી જાય. પેલા હું આવી જાઉં કેમેરા, પછી તું આવી જાય.
ત્યાંથી જવું બહુ અઘરું પડશે.
જવું જરૂરી છે અહીંથી.
આપણો લાઇટમેન નહીં આવી શકે. મને લાગે આ રસ્તો બહારથી કોર જાતો હોય છે. બહાર નીકળી ગયો ભાઈ.
હા, બહાર આવી ગયો, આવી જા તું, કેમેરો આપ.
કેમ બતાવ તો શકલ.
આવી જા, અહીંથી બહાર નીકળી જાય છે.
એ
કેમેરો બંધ કરી દેવો હોય તો આવી જા.
અલે ચાલુ જ છે. માંડ માંડ રસ્તો ગઈ તો
માન બહાર નીકળે. હવે ભાઈ નીકળે છે, જોઈએ આપણે
માંડ માંડ નીકળે ગઈ તો ભાઈ આમાંથી નીકળે એમ નથી. ભાઈ હું હલવાઈ જાઉં ને ક્યાંક.
નીકળી જાય આરામથી.
હાલ બે હાલ થઈ ગયા હે. માંડ માંડ નીકળે. લાવ
હવે કેમેરો ઘડીક વાર તું પકડ, હું મારી Public ને મારા Subscribe ને કંઈક કહી દઉં. તો અટાણે માન માન નીકળી ગયા બહારથી, તમને બધું બતાવ્યું, તમને જોવાની મજા આવી છે. થોડું હસવું આવે કેમ કે આ લાઇટમેન ના કાઢવા અમારે બહુ અઘરો છે, પણ ગમે કંઈક જુગાડ કરીને કાઢવો જોશે.
હવે અહીંથી મોટા પથ્થર મળી જાય, અંદર તો મોટા પથ્થર નતા મળતા.
અહીંયા કેટલા બધા હે પથ્થર, હા ઓલા હે, હા ઓલા હે, આમ તમે મારો ને તો એ તૂટી જાય એવા પથ્થર હે. અમને તો બીક લાગતી હતી કે મારી માથે પડી જાય નહીં. તો અમે બહાર તો નીકળી ગયા, લાઇટમેન ખાલી બાકી રહ્યો, એને કઈ જરૂર નથી, ન હોય તો અમે મૂકીને ભાગી જાય. તો હવે આપણે અમારા Video તમને મજા આવી હોય તો Subscribe કરી દેજો, અને કાંઈ ખોટું બોટું લાગ્યું હોય ને બીજું કંઈ થયું હોય તો માફ કરજો, અને કોમેન્ટ બોમેન્ટ કરી દેજો, અને આવી જ રીતે Video જોતા રહેજો, અને વિડીયોને બને તો શેર કરી દેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.